નમસ્કાર સૌને, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથાઓમાં. મિત્રો, આપણે આગળ સોળ સોમવારની વાર્તા અને વ્રત કથા પૂજા વિધિ એનો વિડીયો મૂક્યો છે. આજે આપણે જોઈશું સાકરિયા સોમવારની વાર્તા. આ વ્રત કે આ વાર્તા શ્રાવણ મહિનાના પહેલા સોમવારથી જ શરૂ થાય છે. તો જોઈએ પહેલાં એની પૂજા વિધિ શું હોય છે. તો કે શ્રાવણ માસના પ્રથમ સોમવારથી આ વ્રત કરવું. આ વ્રત ઘણું કઠણ છે. સોમવારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ શંકર ભગવાનના નામનો દીવો કરી સો ગ્રામ સાકર લઈ મહાદેવજીના મંદિરે જવું. પછી સાકરના ચાર સરખા ભાગ કરી એક ભાગ મહાદેવજીને ધરાવવો, સાકરનો બીજો ભાગ રમતા બાળકને આપવો, ત્રીજો ભાગ પોતે પ્રસાદ તરીકે લેવો અને ચોથો ભાગ નદી, કૂવા કે તળાવમાં પધરાવી દેવો. આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો. પછી સાકરિયા સોમવારની વાર્તા સાંભળવી. તો ચાલો હવે આપણે સાંભળીએ સાકરિયા સોમવારની વાર્તા. ત્રંબાવટી નામની નગરીમાં એક બ્રાહ્મણ રહેતો હતો. આ બ્રાહ્મણને આખા શરીરે કોઢ નીકળેલો, એટલે તેને કોઈ કન્યા આપતું નહીં. તેણે કોઢ મટાડવા ઘણા પ્રયત્નો કર્યા, પણ બધા નિષ્ફળ ગયા. તેણે કોઢ મટાડવા માટે એક મહાત્માને પૂછતા તેમણે કહ્યું, તું સોળ સોમવારનું વ્રત કરે તો તારો કોઢ મટી જશે. બ્રાહ્મણે સોળ સોમવારનું વ્રત કર્યું એટલે તેનો કોઢ મટી ગયો અને તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તેના લગ્ન પણ થઈ ગયા. તે પોતાની પત્ની સાથે આનંદમાં રહેવા લાગ્યો. એવામાં ચોમાસું આવ્યું. તે વર્ષે ઘણો વરસાદ પડ્યો. આખી નગરી તેમાં તણાઈ ગઈ. ઢોર ઢાંખર મરી ગયા. ખેતરમાં ઊભા પાક પણ તણાઈ ગયા. આ વરસાદમાં બ્રાહ્મણનું ઘર પણ પડી ગયું. વરસાદ સતત એક અઠવાડિયા સુધી પડતો રહ્યો. બધા નિરાધાર બની ગયા. વરસાદ બંધ રહેતા બ્રાહ્મણે માંડ માંડ એક ઝૂંપડું બાંધી આશરો મેળવ્યો. રહેવા માટે ઘર તો મળ્યું, પણ ખાવું શું? સૌને પોતપોતાની પડી હતી. ત્યાં બ્રાહ્મણને કોણ ટેકો આપે? છેવટે બ્રાહ્મણે કંટાળીને પરદેશ કમાવા જવાનો નિર્ણય કર્યો. આ વાત તેણે પોતાની પત્નીને કહી. પત્નીએ તેને આશ્વાસન આપતા કહ્યું, તમે સુખેથી પરદેશ જાઓ, મારી કોઈ જાતની ચિંતા કરશો નહીં. હું મહેનત મજૂરી કરીને મારું ગુજરાન ચલાવી લઈશ. પત્ની તરફથી આવું આશ્વાસન મળતા બ્રાહ્મણ બીજે દિવસે એકલો પરગામ કમાવા માટે નીકળી પડ્યો.
તે ઘણો ફર્યો પણ ક્યાંય તેનું ઠેકાણું પડ્યું નહીં. તે ફરતો ફરતો એક ઋષિના આશ્રમે આવી પહોંચ્યો. બ્રાહ્મણે ઋષિ મુનિની ખૂબ જ સેવા કરી એટલે ઋષિએ ખુશ થઈને એને એક ચમત્કારિક ગુટિકા આપી અને કહ્યું, આ ગુટિકા ઘસીને પીવડાવવાથી મરેલો માણસ પણ સજીવન થઈ જશે. ઋષિના આશીર્વાદ મેળવી બ્રાહ્મણ તે ગુટિકા લઈને ચાલી નીકળ્યો. તે ચાલતા ચાલતા એક નગરમાં આવી પહોંચ્યો. તેણે નગરના બધા માણસોને શોકમાં જોયા. તેણે તપાસ કરી તો જાણવા મળ્યું કે આ નગરના રાજાનો કુંવર આજે સવારે જ મરણ પામ્યો છે. બ્રાહ્મણને ઋષિએ આપેલી પેલી ગોટિકા યાદ આવી. તેણે તરત જ રાજભવનમાં જવાનું નક્કી કર્યું અને રાજભવનમાં તે ગયો. રાજભવનમાં ગયા પછી તેણે રાજાને બધી વાત કરી. રાજાએ પહેલાં તો બ્રાહ્મણની વાત માની નહીં. તેણે કહ્યું, ભાઈ, મરેલો માણસ તો કાંઈ સજીવન થાય ખરો? બ્રાહ્મણનો ઘણો આગ્રહ જોઈ રાજાએ તેને અખતરો કરવાની છૂટ આપી. બ્રાહ્મણે નોકર પાસે પાણી મંગાવ્યું. પાણી આવ્યું એટલે પથ્થર ધોઈ તેની ઉપર પેલી ગુટિકા ઘસી. તેનો રગડો કુંવરના મુખમાં રેડ્યો. થોડી વારમાં તો કુંવરના શરીરમાં ચેતન આવ્યું અને તે આળસ મરડીને ઊભો થયો. વહાલ સોયા કુંવરને સજીવન થયેલો જોઈ રાજા રાણી તો ખુશખુશાલ થઈ ગયા. તેમણે બ્રાહ્મણને પોતાના મહેલમાં મહેમાન તરીકે રાખ્યા. બ્રાહ્મણ રાજમહેલમાં આનંદથી રહેવા લાગ્યો. આ બાજુ બ્રાહ્મણી બિચારી દુઃખમાં દિવસો પસાર કરતી હતી. એવામાં શ્રાવણ મહિનો આવ્યો. શ્રાવણ મહિનાના પહેલા સોમવારે ગામની બધી સ્ત્રીઓ સાકરિયા સોમવારનું વ્રત કરવા લાગી. બ્રાહ્મણીએ પણ સોમવારનું વ્રત લીધું, પરંતુ ઘરમાં કાંઈ ન હોવાથી તે કેવી રીતે ભગવાનને સાકર ચડાવે? એ તો બિચારી ભગવાનનું નામ લેતી ભૂખી બેસી રહી. એવામાં ગામના નગર શેઠને ઘેર દીકરાનો જન્મ થયો. એણે આખા ગામમાં સાકરના પડીકા વહેંચ્યા. એક પડીકું બ્રાહ્મણીને ઘેર પણ આવ્યું. તેણે આ પડીકામાંથી થોડી સાકર લઈને તેનું પાણી કરીને પીધું. તેથી તેને ટાઢક વળી. તે મહાદેવજીનું રટણ કરતી કરતી ઊંઘી ગઈ.
એવામાં બ્રાહ્મણીને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં મહાદેવજીએ સાક્ષાત તેને દર્શન દીધા. મહાદેવજીએ તેને કહ્યું, હે બ્રાહ્મણી, તે જાણી અજાણીએ પણ સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે. આ વ્રત સૌ પ્રથમ દક્ષ કન્યાએ કર્યું હતું, જેના પ્રતાપે તે મને પામી હતી. તું પણ આ વ્રત વિધિપૂર્વક કરે તો તેનું ફળ તને ઘણું મળે છે, કારણ કે હું તારા ઉપર ખૂબ જ પ્રસન્ન થયો છું. બ્રાહ્મણીએ પૂછ્યું, પ્રભુ, આ વ્રત કેવી રીતે કરાય? તો મહાદેવજીએ કહ્યું, શ્રાવણ માસના પહેલા સોમવારથી આ વ્રત શરૂ થાય છે. સોમવારે વહેલા ઉઠી નાહી ધોઈ શંકર ભગવાનના નામનો દીવો કરવો. પછી સો ગ્રામ સાકર લઈ મહાદેવજીના મંદિરે જવું. ત્યાં જઈ સાકરના ચાર સરખા ભાગ કરી એક ભાગ મહાદેવજીને ચડાવવો, બીજો ભાગ રમતા બાળકને આપવો અને ત્રીજો ભાગ પ્રસાદ તરીકે પોતે રાખવો અને છેલ્લે ચોથો ભાગ નદી કે તળાવમાં પધરાવી દેવો. તે દિવસે નકરોડો ઉપવાસ કરવો. પ્રસાદ તરીકે રાખેલ ભાગની સાકરનું પાણી કરી તરસ લાગે ત્યારે પીવું. એ દિવસે સાકરિયા સોમવારની વાર્તા સાંભળવી અને સાંભળતી વખતે જય મહાદેવજી એમ હુંકારો દેવાનો. સાંજે મહાદેવજીનું પૂજન, દીવો અને આરતી કરવા અને રાત્રે જમીન પર શેતરંજી પાથરીને સૂવું. આ પ્રમાણે સોળ સોમવાર કરી છેલ્લા સોમવારે વ્રતની ઉજવણી કરવાની. ઉજવણીમાં સવાશેર ઘઉંના લોટમાં સવાશેર ઘી અને સવાશેર ગોળ નાખી બધું ભેગું કરી એના કુલ ચાર લાડુ બનાવવા. એમાંથી એક લાડુ મહાદેવજીને ધરાવવો, બીજો લાડુ રમતા બાળકને આપવો, ત્રીજો લાડુ પ્રસાદ તરીકે વહેંચી દેવાનો અને ચોથો લાડુ પોતાને માટે રાખવો. આ બધું અંધારું થતાં પહેલાં, એટલે કે દીવા વેળા થતાં પહેલાં કરી લેવું. આમ કહી મહાદેવજી અંતર્ધ્યાન થઈ ગયા અને બ્રાહ્મણીની આંખ ઉઘડી ગઈ. બ્રાહ્મણીને સ્વપ્નની વાત યાદ રહી ગઈ. તેણે સોળ સોમવાર સુધી આ વ્રત વિધિપૂર્વક કરવાનું ચાલુ કરી દીધું. એટલે તે મનમાં ને મનમાં ચિંતા કરવા લાગી કે વ્રત તો શરૂ કર્યું, પણ તેને ઉજવીશ કેવી રીતે? ઉજવણું કેવી રીતે કરીશ? પૈસા વગર હું શું કરીશ? આ બાજુ મહાદેવજીએ બ્રાહ્મણને સ્વપ્નમાં દર્શન દીધા અને પોતાને ઘરે પાછા ફરવાનું કહ્યું.
બ્રાહ્મણે સવાર થતાં રાજાને પોતાના ઘરે જવા માટે કહ્યું. રાજાએ તેને ઘણું ધન અને ઝવેરાત આપ્યા. બ્રાહ્મણ તે બધું લઈ પોતાના ઘરે આવ્યો. બ્રાહ્મણી તો બ્રાહ્મણને જોઈ રાજી રાજી થઈ ગઈ. બ્રાહ્મણે ઋષિએ આપેલા ચમત્કારિક ગુટિકાની બધી વાત કરી અને મહાદેવજીએ સ્વપ્નમાં કહેલ વાત પણ જણાવી. બ્રાહ્મણીએ બ્રાહ્મણને સાકરિયા સોમવારની વાત કરી. છેલ્લો સોમવાર આવતા બંને પતિ પત્નીએ સાથે મળીને વ્રતની ઉજવણી કરી. પછી બંને જણા મહાદેવજીની ભક્તિ કરવા લાગ્યા. હવે તેમને કોઈ વાતનું દુઃખ નહોતું. એકાદ વર્ષમાં તો એમને ઘરે પારણું ઝૂલતું થઈ ગયું. શંકર ભગવાને એમને એક સુંદર બાળ દીકરો આપ્યો. આમ શંકર ભગવાનની કૃપાથી તેમના જીવનમાં આનંદ આનંદ છવાઈ ગયો. હે મહાદેવજી, આ બ્રાહ્મણીને સાકરિયા સોમવારનું વ્રત જેવું ફળ્યું તેવું સૌ વ્રત કરનારને ફળે અને કથા સાંભળનારને ફળે. જય મહાદેવજી. ઓમ નમઃ શિવાય.